દાત્રાણા રવેચીનગર પ્લોટમાં ઘરોમાં પાણી ઘૂસતા રહીશો પરેશાન, તંત્રની નિષ્ક્રિયતા સામે નારાજગી, આજ દિન સુધી કોઈ અધિકારીની મુલાકાત નહીં. સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામે આવેલા રવેચીનગર વિસ્તારમાં ભારે વરસાદના કારણે પાણી ફરી વળતા પ્લોટ વિસ્તારમાં અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા પરિસ્થિતિ વિકટ બની છે. મળતી માહિતી મુજબ સવારે આશરે 4 વાગે પાણી ઘરોમાં ઘૂસી આવ્યા હતા. વહેલી સવારે વેળા 5 વાગે લોકોએ તલાટી સાહેબને ફોન કરીને પાણીના નિકાલની માંગણી કરી હતી, પરંતુ દિવસભર જેસીબી લઈને આવશું એવો માત્ર આશ્વાસન આપવામાં આવ્યું હોવા છતાં પણ કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. ગ્રામજન લોકોના આક્ષેપ મુજબ આજ દિન સુધી તંત્રના કોઈપણ અધિકારી કે પ્રતિનિધિએ ગામની મુલાકાત લીધી નથી, જેના કારણે પ્લોટવાસીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. પાણી ભરાયા હોવાના કારણે રોજિંદા કાર્યોમાં અવરોધ ઊભો થયો છે અને બાળકો તથા વૃદ્ધોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રહેવાસીઓએ તાત્કાલિક પાણીના નિકાલની વ્યવસ્થા કરવા સાથે તંત્રના જવાબદાર અધિકારીઓએ સ્થળ પર આવીને પરિસ્થિતિનો તાગ લઈને ઝડપી કાર્યવાહી કરે તેવી માંગ ઉઠાવી છે.
ડેમનું ઓગન દબાવતા અમારા દાત્રાણા રવેચીનગરમાં પાણી ખૂબ જ આવી ગયું છે. 4 વાગે પાણી આવી ગયું હતું. 4 વાગ્યાથી મેં 5 વાગે તલાટી સાહેબને ફોન કર્યો તો તલાટી સાહેબ કે હું આવું છું, એમ કરતાં કરતાં આ 2 દિવસ થઈ ગયા, હજી તલાટી સાહેબે અમારી કોઈ મુલાકાત લીધી નથી. અને જેમ તેમ દોડીને અમે બધા ટ્રેક્ટર લઈ અને પાણીનો નિકાલ કર્યો અને કોઈ પાણી જે ઓગન છે એમાંથી કોઈ પાણી પણ કાઢવા દેતા નથી. માથે ભારે થતું અમારે બહુ હાલાકી ભોગવવી પડે છે. અમારા ઘરેમાં પણ બહુ નુકસાની આવી છે. હજી સુધી તંત્રએ અમારી કોઈ મુલાકાત લીધી નથી. આજ દી સુધી વારંવાર ફોન કરતાં કોઈ પણ હજી સુધી અમારી રજૂઆત કોઈ પણ સાંભળવા તૈયાર નથી.